જય શ્રી કૃષ્ણ. આજે આપણે બેબી ફ્રોક, આજે આપણે ક્લાસ 100 ડે ક્લાસનું ક્લાસ 5 છે. આપણે આજે પાંચમો દિવસ છે ક્લાસનું. આજે આપણે આવી રીતના બેબી ફ્રોક કટિંગ કરવાનું છે. મેં તમને સીધી સિલાઈ મારતા શીખવાડી દીધું, હંચામાં કેવી રીતના દોરી પોરવાનું, કેવી રીતના બધું સેટ કરવાનું એ મેં તમને શીખવાડી દીધી. સીધી સિલાઈ મારતા, નારીમાં કેવી રીતના સીધી સિલાઈ કરવાનું, હેન્ડબેગ કેવી રીતના સીવાનું, થેલી આપણે શોપિંગ કરવાની થેલી એવી એકદમ સાદી સિમ્પલ એ સીવડાવી. એક હજી હું તમને ચેનવાળું શીખવાડીશ. અને પછી આજે આપણે ક્લાસ 5માં બેબી ફ્રોક કરવાનું છે. જો આવી રીતના બેબી ફ્રોકનું કટ કરવાનું છે. તમારે મેં તમને પહેલાં જ કીધું છે, તમે એક બુક રાખવાનું અને એ બુકમાં તમારે એ બધું ચોંટાડતું જવાનું એવી રીતના. જો તમારે આજે બેબી ફ્રોક કરવું છે, જો આવડું છે નાનું ઢીંગલીનું ફ્રોક, જો આવું નાનું ફ્રોક છે. આજે આ જ માપથી આપણે એ ફ્રોકનું કટ કરવાનું છે. જો આ બેબી ફ્રોક છે. હવે આનું પહેલાં કેવી રીતના માપ, બેબી ઢીંગલીનું છે, આપણે ઢીંગલીનું કરીને એવું છે. તો જો આવી રીતના છે. હવે આમાં સૌથી પહેલાં એને માપ લેવાનું છે. એમાં ચેસ્ટ છે 8નું, 8ની છે, આપણે 8 લેવું. અને પછી આનો કોઠાનું માપ છે 4, એટલે આપણે 5નું માપ લેશું. જો આને આપણે આ કાપડમાં 4 ફોલ્ટ આ કાપડ છે. મારા ક્લાસમાં તમને કંઈક મશીનનું ને એનું અવાજ આવે તો વાંધો, મારે ક્લાસ ચાલુ છે. આ જો પછી હે ને આવી રીતના 4 ફોલ્ડ કરી દેવાનું. આ જો 4 ફોલ્ડ કરીને અને પછી માપ લેવાનું છે. લંબાઈ મેં તમને કોઠાનું કીધું છે ને, એવી રીતના જ પહેલાં કોઠાનું માપ લઈ લેવાનું છે. 5નું કોઠો કરશું. 5 ઇંચનો કોઠો, જો અહીંયાથી આપણે 5 ઇંચનો કોઠો કરશું. અડધું ઇંચ સિલાઈમાં ને અડધું ઇંચ ઉપર ખંભામાં, એટલે 4 ઇંચનો થઈ જાય. અને પછી આમાં શોલ્ડર છે, એમ તો બધાએ શોલ્ડરનું માપ લેવાનું. આમાં શોલ્ડર છે 8, એટલે 4નું શોલ્ડર લેવાનું છે. જો 5નું એમાં શોલ્ડર કરવાનું છે, 5નું શોલ્ડર કર્યું, પછી આર્મ હોલ્ડ કરવાનું છે અને પછી અહીંયાથી આપણે ચેસ્ટનું માપ લેવાનું છે. અને આ તો ઢીંગલીનું છે એટલે એમને એમ આપણે ટેમ્પરરી, અને અહીંયાથી આપણે આવી રીતના આને શેપ આપી દે. આમાં સ્લીવ નાખવાની છે.
આપણે આ થઈ ગયું કોઠાનું માપ. અને પછી આમાં ગળું ઢીંગલાને પહેરાવવું છે એટલે ગળું પોળું છે, એટલે એમાં ગળું હે ને 2.5નું રાખવાનું છે. જો આપણે આ ઉપર કોઠાનું થઈ ગયું. હવે અહીંયાથી આપણે ગળાનું કટ મૂકવાનું થઈ ગયું. હવે નીચેનું ઘેર, આમાં જે ચપટી છે ને એ ચપટીનું આમાં જો ચપટી છે ને એ ચપટીનું જોઈ લેવાનું છે. આનાથી વધારે ઘેર રાખવાનું છે.
હમ. ચપટી વધારે લઈ લે એટલે હાલે.
હા, આમાં તો 16નું છે. આપણે તમે તમારે અહીંયાથી લઈ લેજો, એટલે તમારે નીચે હે ને સિલાઈનું મારવું પડે. અને પેલા પ્રેસ કરી દેજો. અને આનું માપ છે, એની લંબાઈ છે 4.5, એટલે આપણે 5નું નીચેથી 5નું કરશું કટ. જો આપણે આ કોઠાનું કટિંગ થઈ ગયું છે. હવે અહીંયાથી આપણે તમને મારું 100 ડેનું ક્લાસ કેવું લાગે છે તમે મને કમેન્ટમાં કહેજો. તમને સમજમાં પડે છે કે નહીં બધુંય? તમારે ડ્રેસ બ્લાઉઝ કે હજી પહેલાં આવી રીતના નાનું નાનું જ બધુંય શીખવું છે એ તમે મને કહેજો. પછી તમને ડ્રેસ બ્લાઉઝ ડાયરેક્ટ ડ્રેસનું અને એનું કટિંગ કરાવું, એમાં તમને સમજાવીને બધું સલવાર, પેન્ટ, ચણિયાચોળી બધું, એટલે વન પીસ બધુંય તમને, અમરેલા ફ્રોક, એ લાઇનનું ફ્રોક, બધાય ફ્રોકને અલગ અલગ કોલરવાળા ને બધાય તમને. આને તમે પહેલાં પ્રેસ કરી દેજો.
હમ.
હવે જો આપણે સીધું 5નું માપ લઈને હવે ડાયરેક્ટ કટ કરી દીધું. હવે આમાં કેવી રીતના કરવાનું છે, હવે આપણે આ કર્યું છે ને, આમાં જો આવી રીતના આમ ખોલી દેવાનું. પછી એના આમાં અહીંયાથી ગળા પટ્ટી આપણે કેમ ગળું કરી, મેં અહીંયા જો કટ કર્યું છે, આટલામાં ગોલ ગળા પટ્ટી લગાડીને કેમ કરી એવી રીતના કટ કરી દેવાનું છે. અને આ ઝાલર છે, આ આટલી ઝાલર આમાં આવી રીતના અહીંયાથી જો આવી રીતના જો અહીંયાથી આવી રીતના આમ ચપટી લઈને બધી, હે ને, જો આવી રીતના બધી આમાં ચપટી લઈને આમાં મૂકી દેવાનું છે. આટલું હે ને, એક ભાગ ને એક ભાગ એવી રીતના આખી હે ને આમાં ચપટી લઈ લેવાનું છે. આવી રીતના ફોલ્ડ કરવાનું, ઝીણી ઝીણી ચપટી લેવાની. જો આમાં કેવી રીતના લીધી છે એવી રીતના ઝીણી ઝીણી ચપટી લે.
આખું હળંગ જ મૂકી દઉં.
હા, હળંગ મૂકશો તોય હાલશે. જો હવે આપણે આમાં સ્લીવ મૂકવાની છે, તો સ્લીવ જોઈ લેવાનું છે કે સ્લીવ કેટલાની છે. તો સ્લીવ છે 3.5ની. હાલો, જો હવે આપણે સ્લીવ કરવાની છે. સ્લીવ 3.5ની છે. 1 ઇંચ અહીંયા નીચેથી વાળવા હાટું, આપણે 1 ઇંચ નીચેથી વાળવા હાટું આમાં ડાયરેક્ટ વાળી દેજો. 3.5ની છે ને એટલે 4. આમાં ચીપટી નથી લેવું?
ચીપટી લેવાય ને આમાં.
લેવું હોય તો લઈ લેજો.
આવી જ જશે એટલાકમાં નહીં આવી જાય.
હા, આવી જ જાય ને. જો આમાં શેપ આપી દો અને આમાં તો ઓલું છે ને એટલે કાંઈ ઓલું નથી કરવું.
એમને સીધી જ મૂકી દીધી.
4, મોરીનું માપ 4. હા, અરે માં ઓલું સમજે, હું એમ કહું
બંધ.
બંધ થયું, ખરાબ થઈ ગયું. આ જો આપણે બેબી ફ્રોકનું કટિંગ થઈ ગયું છે. આ જો ઉપરના કોઠા કટિંગ થઈ ગયું છે અને પછી આ સ્લીવ કટ થઈ ગયું છે, આ નીચેનું ચપટીનું કટ થઈ ગયું છે. આવી રીતના આપણે ઝાલરવાળું, જો આવી રીતના ઝાલરવાળું આ ફ્રોક છે ઢીંગલાનું. આવી રીતના આ તો ઓલું છે, સીધું ઝાલર વગરનું ફ્રોક છે. પેટીકોટ, સાદો પેટીકોટ હોય ને એવી રીતના છે, પણ આપણે ઝાલરવાળું ને એવી રીતના કટ કર્યું છે. હવે આનું સ્ટીચનું, હવે તમને સ્ટીચ કરતાં ન આવડતું હોય તો તમે મને કમેન્ટમાં કહેજો. તમને મારી વિડીયો ગમે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે મને કહેજો. જય શ્રી કૃષ્ણ.